ટેકનિકલ ખેડૂત ચેનલમાં આપ સર્વ મિત્રોનું સ્વાગત છે. તો મિત્રો, આજના વિડીયોની અંદર આપણે વાત કરીશું ખેડૂત સહાય પેકેજ. ખેડૂત સહાય પેકેજની અંદર જમા થવામાં સૌથી મોટી ગેરરીતિ. તો સંપૂર્ણ માહિતી જાણીશું, વિડીયો સુધી જોતા રહેજો. જો તમે અમારી ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. તો ચલો મિત્રો, આજનો વિડીયો શરૂ કરીએ. તો મિત્રો, વિડીયોની અંદર આપણે વાત કરીશું કે ખેતીવાડી વિભાગ દ્વારા જે પૈસા જમા કરવાની સૌથી મોટી ગેરરીતિ. તો કૃષિ સહાય પેકેજની અંદર જે પૈસા હતા ખેડૂતોના એ જમા કરવામાં જે ગેરરીતિ સામે આવી છે. તો જિલ્લામાં દિવસે ને દિવસે ખેતીવાડી વિભાગ ધોર બેદરકારી સામે આવતી જાય છે, ત્યારે મૂડીમાં વાવેતર કર્યા વગર સહાય જમા થવા અને ત્યારબાદ લીંબડીમાં મોટી કચે જે પાક નુકસાનવાળા ખેડૂતોને નાણાં કોઈ ત્રાહિત બેંકની અંદર જે વ્યક્તિ છે એ જમા થવામાં. તો મિત્રો, જે સહિત મોટા પાયે ધોર બેદરકારી સામે આવતા સુરેન્દ્રનગર કલેક્ટર દ્વારા તપાસ કરવાનો આદેશ આપ્યો છે, સાથે કડક કાર્યવાહી કરવા માટે ખાતરી આપી છે. તો પ્રાપ્ત વિગતો અનુસાર સુરેન્દ્રનગર જિલ્લા જ્યારે જ્યારે અતિવૃષ્ટિમાં ખેડૂતોના પાક નુકસાન થાય ત્યારે ખેડૂતોને ખેતીવાડી વિભાગ બેદરકારી અને મિલીભગતનો ભોગ બનવું પડે છે. આ વર્ષે ચોમાસામાં જિલ્લાભરમાં મોટા ભાગના જે ખેડૂતોને વરસાદથી પાક ભારે નુકસાન થયું હતું, જે મામલે સર્વે કરી વળતર ચૂકવવાની ખાતરી અપાઈ હતી, પરંતુ ખેતીવાડી વિભાગ દ્વારા આડેધડ અમુક જ સર્વે કર્યા અને અસંખ્ય ખેડૂતોના ખેતરો સર્વે કર્યા વગર જ જે સર્વે બાદ વળતર મળ્યું, તો અનેક સાવ મામૂલી વળતર મળ્યું હતું, તો તેવી સાથે સાથે ખેડૂતોને મળ્યું જ ન હતું. આ બાબતે તંત્રએ બેદરકારી દેખાતી જ હતી, ત્યારે મૂળીના ખેડૂત જમીન પાત્ર જે કાગળ ઉપર રહે છે તો કબજો મળ્યા નથી, એટલે કે વાવેતર કર્યું ન હતું, પરંતુ 7/12ના આધારે ફોર્મ ભરતા બેંક ખાતામાં પાક નુકસાનની સહાય જમા થઈ હતી. તો બોલો, તંત્ર દ્વારા કેટલી બેદરકારી કરાઈ? તો હજુ આનાથી વાત અટકી નથી. તો લીંબડી તાલુકામાં જે મોટી કઠેચીના જે ખેડૂતોને સહાય પોતાના ખાતાના બદલે અજાણા વ્યક્તિના ખાતામાં જમા થવાનું સામે આવતા ખેતીવાડી વિભાગ મોટા પાયે બેદરકારી અને ધોર બેદરકારી સામે આવતા જિલ્લા કલેક્ટર લાલધૂમ થયા હતા. આ ગંભીર બાબત તપાસ આદેશ આપી અને જવાબદારી સામે કડક કાર્યવાહી કરવાની ખાતરી આપી હતી. તો ખેડૂત મિત્રો, તમારી જે સહાય ચૂકવવામાં આવી છે એ સહાય સર્વે બાબતે જે કર્યો છે, જે તમારું નુકસાન થયું છે એ કરતાં ઓછી સહાય ચૂકવવામાં આવી છે કે નહીં, સાથે મિત્રો જે તમારા ખેતરની સહાય પૂરેપૂરી મળી છે કે નહીં એ કમેન્ટ કરીને અવશ્ય જણાવશો, જેથી બીજા ખેડૂતોને ખાતરી થઈ શકે. તો મિત્રો, વધુમાં છે કે તપાસ કરાવી જવાબદાર સામે કડક પગલાં લેવાશે. તો સુરેન્દ્રનગર ઇન્ચાર્જ કલેક્ટર રાજેશ તન્નાએ જણાવ્યું કે ગંભીર બાબતે ઊંડાણપૂર્વક તપાસ કરવામાં આવશે, તેમજ જેની પણ બેદરકારી સામે આવશે એની સામે કડકમાં કડક કાર્યવાહી કરવામાં આવશે. તો પંચાયતમાં તપાસ કરતા સમગ્ર ભાંડો ફૂટ્યો. તો મોટી કઠેચીના જે સલીલભાઈએ જણાવ્યું કે ગ્રામ પંચાયતમાં સહાય ચેક કરતા નગીનાબેન અકબરભાઈની સહાય કોઈ અનિલ રૂપેશભાઈ અને ફરૂખભાઈ અકબર કોઈ જે સહાય છે એ ખાતાની અંદર, બેંક ખાતાની અંદર મળી હતી. તો મિત્રો, જે તમારું સર્વે થયો છે કે ખરેખર સર્વેના આધારે જે સહાય મળવી જોઈએ કે ન મળવી જોઈએ એ મળી નથી, તો કમેન્ટ કરીને અવશ્ય જણાવજો કે તમારા ગામની અંદર આવી પણ બેદરકારી સર્વેની અંદર જોવા મળી છે એ પણ કમેન્ટ કરીને અવશ્ય જણાવજો. તો મિત્રો, આ હતી સંપૂર્ણ માહિતી કે તમારા જિલ્લાની અંદર ખરેખર જે સર્વેની બાબતે સહાય મળવી જોઈએ કે મળવી જોઈએ નહીં એ પણ કમેન્ટ કરીને અવશ્ય જણાવજો કે જે તમને સહાય મળી છે એ ઓછી મળી છે એ પણ તમે જણાવજો. તો આ હતી સંપૂર્ણ માહિતી. જય મિત્રો, વંદે માતરમ, જય ગરવી ગુજરાત.